9,99,99,999 નો ઘડિયો ઊંધો બોલ.
9 કરોડ 9 લાખ 9,999, 99 કરોડ 9 લાખ 9,990, 9 કરોડ 9 લાખ 9,999, 99 80 કરોડ 9 લાખ 9,990.
વાહ.
હા, Googleમાં પણ સાહેબ અમુક વખત સર્ચ કરીએ તો ગોળ ગોળ ફરે. અમારા બાળકો google સાથે
એ ગોળ ગોળ ફરે નહીં, એ સામેવાળાને ગોળ ગોળ ફેરવે. હા.
IGP.
રાજ્યના પોલીસ વડા.
DSP.
જિલ્લાના પોલીસ વડા.
સૌથી લાંબી નદી?
નાઇલ.
સૌથી મોટો ખંડ?
એશિયા.
સૌથી વધારે વસ્તી?
ચીન.
કે કોમ્પ્યુટર સાથે હરીફાઈ કરીએ. આ તમારે કેલ્ક્યુલેટરમાં પણ સંખ્યા નહીં આવે એટલી લાંબી સંખ્યાનો ગુણાકાર ભાગાકાર આ બચ્ચાઓ કરી લે છે. હા, કેટલી લેંગ્વેજમાં તમે લખી શકો, વાંચી શકો?
સાત. Tamil, Chinese, Roman, Urdu, Gujarati, Hindi, અંગ્રેજી. E S N C U Q B J C C E C S C N C U C L U C Q C Y C G H C H C H C H C H C H C U H C L H C Q H C Y C H C.
શું બોલી ગયો? જાપાનીઝ લેંગ્વેજ બોલી ગઈ.
વાહ.
આ એમાં કઈ એવું હશે? ચાલો.
E S N C U L Q B J C C E C S C N C U C L U C Q C Y C G H C H C H C N H C U H C L H C Q H C Y H C G S N C S N C S N C.
શું ભૂલ કરી? ચાઇનીઝ લેંગ્વેજમાં ઘડિયાળ ટેબલ ભૂલી ગયો.
વાહ.
બેટા.
ஒன்று, இரண்டு, மூன்று, நான்கு, ஐந்து, ஆறு, ஏழு, ஒன்பது, எட்டு, நொ, நொ, நறு, அடி, மூறு, அடி, நான்கு, அடி, ஐந்து, அடி, ஆறு, அடி, ஏழு, அடி, எட்டு, எட்டு, ஒன்பது, 20, 21.
શું ભૂલ કરી? તમિલમાં. આ ગામડાના બાળકો છે, એમની પાસે કંઈ સુવિધા પણ નથી, પણ આઠ લેંગ્વેજમાં એ લખી વાંચી શકે છે. હા બેટા, ફટાફટ આપી આવો, કંઈ ભૂલ હોય તો બતાવજો. સ્લેટ આપી આવો, જલ્દી જલ્દી સ્લેટ આપી આવો, ઝડપથી 5 જ મિનિટમાં આવી જાઓ, કેમ કે સમય વધારે છે. એક એક આપી આવો. સ્લેટ આપીને અહીંયા આવી જાઓ, સ્લેટ આપીને આવી જાઓ. અમારા બાળકો આજે પણ સ્લેટ વાપરે છે, એના પાછળ પણ એક કારણ છે, એના વિશે પણ બતાવીશું. આવી જા બેટા, સ્લેટ. ભૂલ બતાવજો, અંદર શું છે? આ સમય નથી. કોઈને ભૂલ મળી? કઈ કઈ લેંગ્વેજ છે કઈ? હા, કેટલી લેંગ્વેજમાં તમે લખી શકો, વાંચી શકો?
સાત. Tamil, Chinese, Roman, Urdu, Gujarati, Hindi, અંગ્રેજી.
આ સાત લેંગ્વેજમાં એ લોકો વાંચી લખી શકે છે. 1થી 5 ધોરણ છે, કોશિશ કરીએ છીએ બેઝિક, અને એમના પાસે પૂરા સોર્સ કશું નથી, પણ આપણે કહીએ કે બાળકને કંઈ નહીં આવડે, પણ આવડે. આપણે 832 ગુણ્યા 7.
તમારું, સર, આ લોકોને પેલા કેલ્સી કાઢવા દો, સર.
કેલ્ક્યુલેટર કાઢો તમે.
તમારું કેલ્ક્યુલેટર કાઢો અને તમારામાંથી જ કોઈ આંકડા આપજો. હમણાં કેટલું પૂછીએ છે? 800 ને 832 ગુણ્યા 7.
32.
તમે કેલ્સીમાં રેડી રાખો. 832 ગુણ્યા 7. યસ બેટા, 832 ગુણ્યા 7.
5824.
5824 હોય તો આ તાળી પાડવાની ભાઈ, પ્લીઝ. ચાલો સર, એક મિનિટ, એક મિનિટ. આવી જ રીતનો કોઈ આંકડો, ચેતનભાઈ.
5025 ગુણ્યા 9.
પ્લીઝ કેલ્સીમાં કરજો.
2, 45.
45,225.
સાચું છે?
45,225.
ઓકે સર, એક ટાસ્ક મને આપવો છે.
હા,
989 ગુણ્યા 9, પ્લીઝ કેલ્સી મારજો.
989 ગુણ્યા 9,
989 ગુણ્યા 9.
8901.
8901 હોય તો તાળી પાડવાની હે ને, પ્લીઝ. 729 ગુણ્યા 9
729 ગુણ્યા 9,
કરજો કેલ્સી.
6561.
કેટલા?
6561.
6561 સાચા હોય તો તાળી પાડવી ભાઈ, પ્લીઝ. Sir, yes, continue.
આ અમે વૈદિક પદ્ધતિથી ગણીએ છીએ. ગામડાના બાળકો છે, પણ અમે અમુક વખત એવી ગણતરી કરી નાખીએ બચ્ચાઓ કે કોમ્પ્યુટર સાથે હરીફાઈ કરીએ. આ તમારે કેલ્ક્યુલેટરમાં પણ સંખ્યા નહીં આવે એટલી લાંબી સંખ્યાનો ગુણાકાર ભાગાકાર આ બચ્ચાઓ કરી લે છે. આ સમય થોડો ઓછો છે, બાકી અમે ડેમો સિલેક્ટમાં બી બતાવી દઈએ.
યસ.
એબીસીડી કેટલાને આવડે? થોડું અંગ્રેજી બી લઈ લે, થોડું જનરલ નોલેજ લઈએ.
જી સર, જી સર.
એબીસીડી કેટલાને આવડે? હા, સરસ.
બધાને
તો ઝેડથી સ્ટાર્ટ કરીને કોણ બોલી બતાવશે?
રિવર્સમાં ને
રિવર્સમાં બોલ. ઝેડ
Z Y X W V U T S R Q P U N M L K Z G F E D C B A.
કોણ બોલી બતાવશો?
Reverse ABCD.
હા બેટા, એમને સીધી આવડે છે. તમને સીધી આવડે છે ને? હા, એક અક્ષર સીધો અને એક અક્ષર ઊંધો.
Z A Y B X W D V E U F T G S H R I Q J P K O L N M M N L O K P J Q I R H S G T F U E V D W C X D Y A Z.
એક અક્ષર સીધો ને એક અક્ષર ઊંધો. 99ની ઊંધી spelling.
N I N T Y N I N E N I N Y T N I N.
ડોક્ટરની ઊંધી spelling.
D O C T R R O T C O T.
એલિફન્ટની ઊંધી spelling.
N H P E L E.
યલોની ઊંધી spelling.
Y double L O W W double L E Y.
થાઉઝન્ડની ઊંધી spelling.
H O U S E N D D N U S A T.
હંડ્રેડની ઊંધી spelling.
H U N D R E D D R D N U H.
પોસ્ટમેનની ઊંધી spelling.
P S T M N N M D S O P.
IGP, ડીએસપી.
રાજ્યના પોલીસ વડા. જિલ્લાના પોલીસ વડા.
સૌથી લાંબી નદી, સૌથી મોટો ખંડ, સૌથી વધારે વસ્તી, કર્ણાટકની રાજધાની, કેરળની રાજધાની, છત્તીસગઢની રાજધાની.
નાઇલ. એશિયા. ચીન. બેંગલુરુ. તિરુવનંતપુરમ. રાયપુર.
આઈજીપી, ડીએસપી, ચીફ ઇલેક્શન કમિશનર, કર્ણાટકની રાજધાની, સૌથી મોટો મહાકાવ્ય, સૌથી મોટો ખંડ, સૌથી વધારે વસ્તી.
રાજ્યના પોલીસ વડા. જિલ્લાના પોલીસ વડા. ટ્રિપલ વડા. બેંગલુરુ. મહાભારત. એશિયા. ચીન.
વાહ, જોરદાર તાળીઓથી.
આ આપણી વચ્ચે ડૉક્ટર સાહેબો અમે જોયા છે, હાર્ટના ધબકારા દર મિનિટે.
84 થાય છે.
આપણું ફેફસું કેટલા ઘન મીટર હવા લે છે?
12.89 ઘન મીટર હવા લે છે.
આપણે એક મિનિટમાં કેટલી વખત શ્વાસોશ્વાસ કરીએ?
100થી 20 વખત શ્વાસ કરે છે.
આપણે આખા દિવસમાં આપણા શરીરમાં કેટલા કિલોમીટર લોહી વહેતું રહે?
5 કિલોમીટર લોહી વધુ રહે છે.
TD TDS.
दिन में दो बार.
ટીડી ટીડીએસ દવાની પછાડી લખેલું હોય તો ટીડી ટીડીએસ લખેલું તો
दिन में तीन बार.
દિન મેં 3 બાર દવા પીવાની. Chief election commissioner,
Triple Nawada.
1થી 10માં કોઈ નંબર? 8. અહીંયાથી જ પૂછી લઈએ આપણે. આઠમી ટર્મમાં ચૂંટાયેલા ભારતના વડાપ્રધાન કોણ હતા?
ઇન્દિરા ગાંધી.
સાહેબ, વાસ્તવિકતા ઈ છે, આઠમી ટર્મ છોડો, અમને અમારા વિસ્તારના બે પુરુષ અને બે સ્ત્રી, ચાર કોર્પોરેટરના વર્તમાન નામ નથી આવડતા. આ સત્ય છે. હા, આઠમી ટર્મ તો બહુ આગી છે સર, અમને કોર્પોરેટર જ ખબર નથી અમારા વિસ્તારમાં.
આઠમી ટર્મમાં ચૂંટાયેલા ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા?
બાબુભાઈ પટેલ.
આઠમી ટર્મના ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા?
આર વેંકટરમણ.
આઠમી ટર્મના ગુજરાતના રાજ્યપાલ કોણ હતા?
સૂચન.
હાલના ભારતના રાષ્ટ્રપતિ?
દ્રૌપદી મુર્મુ.
એના પહેલા કોણ હતા?
રામનાથ કોવિંદ.
એના પહેલા કોણ હતા?
પ્રણબ મુખર્જી.
એના પહેલા કોણ હતા?
શ્રીમતી પ્રતિભા પાટીલ.
એના પહેલા કોણ હતા?
Doctor APJ Abdul Kalam.
એના પહેલા કોણ હતા?
K R Narayan.
એના પહેલા કોણ હતા?
Doctor Shankar Dayal Sharma.
એના પહેલા કોણ હતા?
આર વેંકટરમણ.
હાલના ગુજરાતના મુખ્યમંત્રી?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
કેટલી સીટ આવેલી?
182 માંથી 156.
હા.
હા, એના પહેલા કોણ હતા?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
હાલના ગુજરાતના રાજ્યપાલ?
દેવવ્રત આચાર્ય.
એના પહેલા કોણ હતા?
ઓમ પ્રકાશ કોહલી.
સાતમી ટર્મના ચૂંટાયેલા ગુજરાતના રાજ્યપાલ?
બસ સર, બચ્ચો પે અત્યાચાર મત કરીએ પ્લીઝ.
આ 7777 નો ટેબલ ઘડિયો ઊંધો બોલ.
અમે
7770 ડાંગ 77770 7770 નવમ 69993 7770 અઠ્ઠામ 62,216 7770 સત્તામ 54,000.
ઊંધા કક્કા બોલ.
અગ્ન અક્ષર હ સ સ સ વ લ ર ય મ ભ બ ફ પ ન ઠ ડ ઠ ટ અણ ઠ ડ ઠ ટ ઝ જ છ ચ ઘ ગ ખ ક.
9,99,99,999 નો ઘડિયો ઊંધો બોલ.
9,99,09,999, 99,99,09,990, 9,99,09,999, 999 નવામ 89,99,09,990.
જોરદાર, જોરદાર.
ગુજરાતના જિલ્લા બોલ.
ગુજરાતના જિલ્લા અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, પાટણ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ.
સુરતના તાલુકા બોલ.
સુરતના તાલુકા 1 નંબર સુરત શહેર, 2 નંબર ચોર્યાસી, 3 નંબર ઓરપા, 4 નંબર.
કેરળની રાજધાની?
તિરુવનંતપુરમ.
છત્તીસગઢની રાજધાની?
રાયપુર.
ગોવાની રાજધાની?
પણજી.
ચીનની રાજધાની?
બેઇજિંગ.
ઓસ્ટ્રેલિયાની રાજધાની?
કેનબરા.
દક્ષિણ આફ્રિકાની રાજધાની?
પ્રિટોરિયા.
આસામની રાજધાની?
દિસપુર.
ગોવાની રાજધાની?
પણજી.
ઉત્તરાખંડની રાજધાની?
ઉત્તરાખંડ.
કોઈ પણ સ્ટેટનું નામ બોલો, રાજધાની બોલી જશે.
વાહ.
હા, ગૂગલમાં પણ સાહેબ અમુક વખત સર્ચ કરે તો ગોળ ગોળ ફરે. અમારા બાળકો google સાથે કોશિશ કરીને ટેકનોલોજી સાથે.
એ ગોળ ગોળ ફરે નહીં, એ સામેવાળાને ગોળ ગોળ ફેરવે. હા.
શ્રીમદ ભગવદ્ ગીતા અમારા દરેક બાળકો રાત્રે જમતા પહેલા ભગવદ્ ગીતાનો એક પેજ સંભળાવે છે. જ્યાં પણ જાય છે તે ભગવદ્ ગીતા લઈને જાય છે.
એમનું સરનામું હું આપવા ઈચ્છું છું. અહીંયાથી કીમ ચાર રસ્તા પહોંચીએ ને લક્ષ્મણ દાદા, એટલે જમણા હાથે વળી જવાનું માંગરોળ તરફ. એટલે માંગરોળ પહેલા મોસાલી ચોકડી આવે, મોસાલી ચોકડીની પહેલા ઝાંખરડા ગામ આવે છે. અદ્ભુત શાળા છે, બાળકોની શિસ્ત જોરદાર છે. 1 લાખ રૂપિયાની કદાચ રકમ ઝાંખરડામાં પડી ગઈ હોય ને, તો એકાદ કલાકમાં જેની પડી ગઈ છે એ પણ સાહેબના ટેબલે હોય અને જેને મળી છે એ પણ સાહેબના ટેબલે હોય. આ ગામની શિસ્ત છે અને પ્રામાણિકતા છે. આ પ્રયોગ દેખાડીને બાળકોની હોશિયારી માત્ર નથી દેખાડવી, પણ એક શિક્ષક આંતરડાનો પ્રેમ કરીને શું રિઝલ્ટ મેળવી શકે ને એ બતાવવું છે. અદ્ભુત કામ કર્યું છે. આપણે આપણા પેટના બાળકોને કદાચ આ પ્રેમ નથી કરી શકતા, એ વાસ્તવિકતા સ્વીકારવી રહી ખાનગીમાં. એ પ્રેમ આ સઈદભાઈ નામના શિક્ષકે એ આ બાળકોને કર્યો છે, અદ્ભુત પ્રેમ કર્યો છે. સવજીભાઈ ધોળકિયા જેવા કેટલાય લોકો એ આ શિક્ષક પાસે ગયા છે અને એમને ઓફર કરી છે, ત્યારે આ શિક્ષકે વિનમ્ર ભાવે એવું કીધું છે કે મને ઈશ્વરે અહીંયા મૂક્યો છે, મારે અહીંયા કામ કરવું છે. એમની દીકરીને એણે શિક્ષક બનાવી છે, પણ એક શરતે કે અંતરિયાળ ગામડામાં પોસ્ટિંગ લેવું હોય અને ત્યાં બાળકોને ભણાવવા હોય તો જ, નહીતર નહીં. એટલે સઈદભાઈને જોરદાર તાળીઓથી વધાવો, આ બાળકોને જોરદાર તાળીઓથી વધાવો અને સંકલ્પ કરો કે અમે જતા આવતા આ બાળકોને મળવા જશું. અને સઈદભાઈને મારા માધ્યમથી પારુલ યુનિવર્સિટી જેવી સંસ્થાએ પૂછાયું ચાર વાર કે શું ઘટે છે? સઈદભાઈએ એક જ વાક્યમાં કીધું કે આપની પ્રાર્થના અને પ્રેમ સિવાય કાંઈ જોઈતું નથી. આ એમની સમજણ છે. આવી તો વિડીયોના માધ્યમથી કેટલી ઓફરો આવી, પણ સઈદભાઈએ લગભગ પ્રેમ સિવાય કંઈ સ્વીકાર્યું નથી.